ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ડીડીઓ પંકજ જોશી અને ઉપપ્રમુખ આરતી પટેલની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા મળી, જેમાં બસની સરખામણી આ વખતે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી, પ્રજાલક્ષી બનાવ્યું છે. દરેક સમિતિ, શિક્ષણ સમિતિ, આરોગ્ય સમિતિમાં તેમાં પણ વધારો કરીને ક્ષેત્રે વિવિધ સમિતિઓ પણ વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષે રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત બે હજાર ચોવીસ પચીસનું બજેટ આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર છે, જેમાં સ્વભંડોળ બાવીસ પોઈન્ટ છાસઠ કરોડનું છે. પંચાયત વિકાસ સ્ટેમ્પ ડ્યુટીની ગાઈડલાઈન મુજબના કામોમાં ગત વર્ષે છ પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ કરી, તેમાં આઠ કરોડની જોગવાઈ, આરોગ્ય ક્ષેત્રે બે પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ અને પશુપાલનમાં પાંચ લાખથી વધુના વધારાની જોગવાઈ, શહેર બાંધકામમાં છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ હતી, તેમાં સાત પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ, સમાજ કલ્યાણ ક્ષેત્રે બાસઠ લાખની જોગવાઈ, નાની સિંચાઈમાં ગતરોજ અઠ્યાવીસ લાખ હતી, જેમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ લાખની જોગવાઈ, શિક્ષણ ક્ષેત્રે આઠ પોઈન્ટ સાત લાખ, જેમાં સોળ પોઈન્ટ સાઠ લાખની જોગવાઈ, કુદરતી આફત સહિતમાં પંચોતેર લાખની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આવક સ્ત્રોત માટે જિલ્લા પંચાયતની ટીમ સતત કાર્યરત હોવા સાથે હરિરત્ન કોમ્પ્લેક્સ, નર્મદા પાર્ક અને હોળી ઘાટમાંથી સારી આવક મળી હોવા સાથે આ બજેટ વિકાસલક્ષી અને પ્રજાલક્ષી હોવાનું પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ જણાવ્યું હતું.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી અને પ્રજાલક્ષી અમે બનાવ્યું છે. દરેક સમિતિ હોય, શિક્ષણ સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે, આરોગ્ય સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે. દરેક ક્ષેત્રની જુદી જુદી સમિતિઓ, સામાજિક દરેક ક્ષેત્રમાં ગયા વર્ષની સરખામણીમાં વધારો કરી અને પ્રજાહિતનું અમે બજેટ બનાવ્યું છે.
કેટલા કરોડનું બજેટ?
આપણે બે હજાર ચોવીસ પચીસનું બજેટ રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનું બજેટ છે.
કેવા વિવિધ કામોની અંદર સમાવેશ કરે?
એમાં એવું છે, જો પંચાયત વિકાસ ક્ષેત્રે સ્ટેમ્પ ડ્યુટીની ગાઈડલાઈન મુજબના કામોમાં ગયા વર્ષે જે છ પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ કરેલી હતી તેની જગ્યાએ આ વર્ષે અમે આઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. આરોગ્ય ક્ષેત્રે બે પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ કરી છે. પશુપાલન ક્ષેત્રે પાંચ લાખની વધારો કરીને બીજી જોગવાઈ કરી છે. જાહેર બાંધકામ ક્ષેત્રે છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ હતી, આ વર્ષે સાત પોઈન્ટ એકત્રીસ કરોડ કરી છે. સમાજ કલ્યાણ ક્ષેત્રે બાસઠ લાખની અમે જોગવાઈ કરી છે. નાની સિંચાઈમાં ગત વર્ષે જે અઠ્ઠાવીસ લાખની હતી તેની જગ્યાએ આ વર્ષે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ લાખની જોગવાઈ કરેલ છે. શિક્ષણ ક્ષેત્રે જે આઠ પોઈન્ટ સાત લાખની હતી તેની જગ્યાએ સોળ પોઈન્ટ સાઠ લાખની જોગવાઈ કરી છે. અને કુદરતી આફત હોય કે સહકાર ગમે તે એના માટે પણ અમે બાર પોઈન્ટ પંચોતેર લાખની જોગવાઈ કરેલ છે.
આવકના નવા સ્ત્રોત?
જિલ્લા પંચાયતની નવા આવકના ક્ષેત્રો ઊભા થાય એના માટે અમારી સમગ્ર ટીમ સતત કાર્યરત છે. અમારા અધિકારી શ્રી અને જિલ્લા પંચાયત ચેરમેનશ્રીઓ સાથે અમે મળીને હોળી હરિરત્ન કોમ્પ્લેક્સ હોય, હોળીઘાટ હોય કે પછી નર્મદા પાર્ક હોય, એ બધાને કરી અને જિલ્લા પંચાયતની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે હોળીઘાટની પર સારીમાં સારી આવક સો ભંડોળમાં જમા થઈ છે અને પારદર્શકતા રહે એટલા માટે અમે ટોટલ ઓનલાઈન જેમ પર અમે એ કરેલું છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.